Jay bhim, નમો બુદ્ધાય સાથીઓ. આવતીકાલે એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ વડોદરામાં તમે અને અમે આપણે બધા ભાઈઓ જઈશું સંકલ્પ દિવસ ઉજવવા. જઈશું તો ખરા, પણ ઘણા આપણા સાથી મિત્રો એવા હશે કે જેને નથી ખબર કે ભાઈ સંકલ્પ દિવસ આપણે કયા કારણે ઉજવીએ છીએ. તો બસ એ સંકલ્પ દિવસ શું છે ને એ તમને જરાક માહિતી આપવા માટે અત્યારે હું તમારી સમક્ષ આ વીડિયો દ્વારા તમને માહિતી આપી રહ્યો છું. તો ઓગણીસો ને તેરમાં બાબા સાહેબ આંબેડકરને જ્યારે વિદેશમાં અભ્યાસ અર્થે જવું હતું ત્યારે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ તેઓએ બાબા સાહેબ આંબેડકરને સ્કોલરશીપ આપી હતી અને એક શરત રાખી હતી કે ભાઈ તમે જ્યારે વિદેશમાંથી અભ્યાસ કરીને પરત ફરો ત્યારે તમારે અમુક સમય માટે વડોદરામાં સેવા આપવી પડશે. બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને સત્તરમાં જ્યારે ભારત પરત ફર્યા પોતાનો અભ્યાસ પૂર્ણ કરીને, ત્યારે તેઓ વડોદરા શરત પ્રમાણે પોતાની સેવા આપવા માટે આવવા રવાના થયા. આ વાત વડોદરામાં અગાઉથી ફેલાઈ ચૂકી હતી કે ભાઈ આ જે મહારાષ્ટ્રથી કોઈ છોકરો આવે છે મુંબઈથી અને એ મહાર જ્ઞાતિનો છે એમ. તો એ સમયે અસ્પૃશ્યતા તો ચરમસીમાએ હતી, એટલે મહારાજે હુકમ કરેલો હોવા છતાંય કે ભાઈ આંબેડકર આવે છે તો એમને જઈને લઈ આવજો એમ મહેલ સુધી, આવો હુકમ કરેલો હોવા છતાંય તે જે તે લોકો ગયા નહીં બાબા સાહેબને લેવા. અને બાબા સાહેબ આંબેડકર રેલવે સ્ટેશને પોતાની રીતે પોતાની વ્યવસ્થા કરી અને મહારાજા પાસે પહોંચ્યા. પહેલા મહારાજા નક્કી કરેલું હતું કે બાબા સાહેબ આંબેડકરને નાણામંત્રી બનાવવા, પરંતુ અનુભવની કમીના કારણે બાબા સાહેબ આંબેડકરને સચિવ બનાવવામાં આવ્યા. અને ત્યારબાદ બાબા સાહેબ આંબેડકરે પોતાની જે કાંઈ એમને ઓફિસ સોંપવામાં આવી હતી કે જ્યાં એમનું કાર્યસ્થળ હતું ત્યાં તેઓને પોતાની તેઓ ફરજ બજાવતા હતા, પરંતુ તેમની સાથે જે કર્મચારીઓ કામ કરતા હતા, પટ્ટાવાળા હતા, તે લોકો ખૂબ ખરાબ વર્તન કરતા. એમની સાથે કામ કરતા તે કર્મચારીઓ બાબા સાહેબ આંબેડકરને ફાઇલો ઘા કરીને આપતા. અને જ્યારે બાબા સાહેબ ઓફિસમાં આવતા હોય કે ઓફિસથી બહાર જતા હોય ત્યારે જે નીચે ઓલું કાર્પેટ પાથર્યું હોય કાર્પેટ તે લોકો સાઈડમાં ખસાડી લેતા. પછી બાબા સાહેબ આંબેડકર એ લોકોના અધિકારી હતા, તેમ છતાંય તે તેઓ માટે પીવાનું પાણીનું માટલું એક અલગ રાખવામાં આવ્યું હતું. અને આ બધું તો હજી ઓછું હતું, તો બાબા સાહેબ આંબેડકરને જ્યારે વડોદરા આવ્યા ત્યારે તેમને રહેવા માટે હિન્દુ અથવા બિન હિન્દુ કોઈ પણ વ્યક્તિએ મકાન ન આપ્યું. ત્યારે બાબા સાહેબ આંબેડકરને ના છૂટકે પોતાનું નામ બદલી અને એક પારસીઓની ધર્મશાળામાં ખોટું બોલીને રહેવું પડ્યું. જ્યારે આ વાતની હકીકત પારસી યુવાનોને અને હિન્દુ યુવાનોને ખબર પડી, ત્યારે એ લોકોએ રાતે લાકડીઓ લઈ અને ધર્મશાળાને ઘેરી લીધી અને બાબા સાહેબ આંબેડકરને જઈને પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે બાબા સાહેબ આંબેડકરે એવું કીધું કે ભાઈ, હું હિન્દુ છું. તો એ લોકોએ કીધું કે ના, અમને ખબર છે તમે અછૂત છો અને તમે અમારી ધર્મશાળા અભડાવી છે. એટલે બાબા સાહેબે કીધું કે સારું, વાંધો નહીં, કે હું સવારે નીકળી જઈશ. તો ત્યારે આભડછેટ અને અસ્પૃશ્યતા એટલી ફેલાયેલી હતી કે એ લોકોએ બાબા સાહેબનો સામાન પરાણે ધર્મશાળા બહાર ફેંકી દીધો અને બાબા સાહેબ આંબેડકર પોતાનો સામાન ત્યાંથી લઈ અને રોતી આંખે ત્યાંથી નીકળી ગયા. ટ્રેન સવારની હતી, આઠ કલાક કાઢવાની હતી. રહેવા માટે કોઈ આશરો હતો નહીં એ સમયે બાબા સાહેબ પાસે, એટલે તેઓ વડોદરામાં સયાજી પાર્ક નામનું એક ઉદ્યાન છે ત્યાં ગયા અને વડના ઝાડ નીચે તેઓ આઠ કલાક કાઢે. અને એ આઠ કલાક જે કાઢી બાબા સાહેબે, એ આઠ કલાક બાબા સાહેબ આંબેડકરે ત્યાં આઠ કલાકમાં પોતાના મનમાં જે સંકલ્પો નક્કી કર્યા, એ સંકલ્પો જે બાબા સાહેબે નક્કી કર્યા, એ સંકલ્પોની લીધે આજ તમે અને અમે આપણે બધા આજ સારા કપડાં પહેરી અને સારી જગ્યાએ નોકરી કરીએ છીએ કે સારું જીવન જીવી રહ્યા છીએ. તો બે હજાર ને છ માં આપણી ગુજરાત સરકારે, ચૌદ એપ્રિલ બે હજાર છ આપણી ગુજરાત સરકારે વડોદરામાં જે સયાજીરાવ પાર્ક છે ત્યાંની જે જગ્યા છે જ્યાં બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો હતો, તે જગ્યાને સંકલ્પ ભૂમિ તરીકે જાહેર કરી. અને ત્યારથી દર વર્ષે જે લોકો પણ બાબા સાહેબ આંબેડકરને માને છે, ચાહે છે, જેને બાબા સાહેબ આંબેડકરનો અભ્યાસ કર્યો, એ તમામ લોકો દર વર્ષે ચૌદ એપ્રિલ, પછી છ ડિસેમ્બર છે, આપણે ત્રેવીસ સપ્ટેમ્બર એટલે કે સંકલ્પ દિવસ, આ સંકલ્પ દિવસે ખાસ કરીને આખા ભારતમાંથી લોકો વડોદરામાં ત્યાં આવે છે સંકલ્પ ભૂમિમાં અને આવી અને બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં શીશ.